શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ બે પ્રોજેક્ટનું લોન્ચિંગ કર્યું હતું. વિદ્યાર્થીઓ ભગવદ્ ગીતાના પાઠમાંથી બોધ મેળવે તે માટે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું હતું કે રોજ બાળકોને તેમના જીવનમાં પથદર્શક માટે ગીતાનો એક શ્લોક ભણાવવામાં આવશે અને બાળકો એ શ્લોકમાંથી તેમના જીવનમાં શું બોધ મેળવ્યો તેને લઈને સ્પર્ધા રાખવામાં આવશે. તે દરમિયાન સ્કૂલ વાહન ચાલકોની અચોક્કસ મુદતની હડતાળ મુદ્દે તેમણે હાથ ખંખેરતા કહ્યું હતું કે આ બાબત આરટીઓને લગતી છે અને ખાનગી વાહન માલિકો અને વાલીઓ વચ્ચેની છે, છતાંય આ મામલે કોઈ પણ સમસ્યા હશે તો તે પ્રક્રિયા ઝડપી થાય તેવા પ્રયત્ન કરવામાં આવશે.
પર્યાવરણ બચાવીએ. આવા નાનપણથી બાળકના મસ્તિષ્કની અંદર વિચારો એના એજ્યુકેશન સાથે આપણે આપીશું તો ચોક્કસ પ્રકારે આજે યોગ એ ભારતની બોર્ડર સુધી સીમિત હતો, એને એક ચોક્કસ ધર્મ સાથે સમાવતા હતા, ત્યારે દુનિયાએ આજે યોગને સ્વીકાર્યો છે. એ રીતે ગીતાના એ વિચારો જ્યારે અફરાતફરી હશે, દુનિયા થાકી જશે, ત્યારે ચોક્કસ પ્રકારે આ વિચારો એક જીવન મૂલ્ય જીવવા માટેના શ્રેષ્ઠ છે. માટે આપણે એક છીએ. તમામ લોકો પૃથ્વી પર શાંતિપૂર્ણ જીવે, પર્યાવરણને બચાવે, નાનામાં નાના જે પર્યાવરણની આખી શૃંખલા છે એને બચાવીએ, આવા હેતુસર જ્યારે પહેલો પ્રયોગ અમારા જિલ્લા શિક્ષણ અધિકારી બેનશ્રીએ કર્યો છે, ત્યારે હું આજે એ કાર્યક્રમમાં આવ્યો છું ને એ બાબતની એક તો આરટીઓ વિભાગની છે અને વાલીઓ પ્રાઇવેટ જ્યારે આવા વાહનો બાંધતા હોય તો ચોક્કસ પ્રકારે એમની કોઈ સમસ્યા હશે તો એમને પણ એમના રેગ્યુલર કરવા માટે અને લાઇસન્સ મેળવવા માટેની પ્રક્રિયામાં જલ્દી ઝડપી થાય એવો અમે પ્રયાસ કરીશું.
આજથી રાજ્યના એંશી હજારથી વધુ રિક્ષા, સ્કૂલ વાહન ચાલકો અચોક્કસ મુદતની હડતાળ.